નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 16 તારીખ ચોથો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો ઘઉંની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો બ્લોક નંબર 3થી લઈને બ્લોક નંબર અહીંયા 8 સુધી ફૂલ જોવા મળી રહ્યા છે. મિત્રો, આ 6 બ્લોકની આવક જોવા મળી રહી છે. ત્યાર પછી મિત્રો ડૂમ નંબર 1 છે, જોઈ શકો છો આ ડૂમ નંબર 1 આ ફૂલ જોવા મળી રહ્યો છે. અને ત્યાર પછી જે ડૂમ નંબરની બાજુમાં જો મિત્રો અહીંયા આરસીસી ગ્રાઉન્ડ છે, જ્યાં મિત્રો ઘઉં ઉતરે છે. તો મિત્રો તે જે આરસીસી ગ્રાઉન્ડ છે તે ફૂલ જોવા મળી રહ્યું છે. મિત્રો હાલ જો આટલી આવક જોવા મળી રહી છે ઘઉંની અને આવક સારી જ છે મિત્રો, હજુ આવક સારી જ કહેવાય આ આવક. અને હરાજીના કામકાજ વિશે વાત કરું તો સૌથી પહેલાં જોઈ શકો છો અહીંયા ડૂમ નંબર 3માં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમને વિડીયોમાં દેખાઈ રહ્યું છે, જોઈ શકો છો મિત્રો. આ જે ચાલુ છે ને એ ઘઉંનું હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે ઘઉંના ભાવ, કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ઘઉંના ભાવ જોવા માટે. 536, 536 ભાવ થયો છે, સરસ ક્વોલિટી.
90, 95. આ લખો ભાઈ, પીએલ ભાઈ 591માં.
591, 591 ભાવ થયો છે, સુપર લોકવન છે 591, જોઈ શકો છો લોકવન 591. મિત્રો મોસ્ટ ઓફ લોકવનમાં 500 પ્લસના જ ભાવ જોયા છે હજી. લોકવનમાં ભાવ સારા છે મિત્રો.
15 રૂપિયા, 20, સમજો પાછા, 25, 30, 35, 31માં લખી ભાઈ ડીવી.
531, 531 ભાવ છે, લોકવન છે 531, જોઈ શકો છો લોકવન. થોડી ક્વોલિટી તો મીડિયમ છે, તો જોઈ શકો છો લોકવનમાં ભાવ સારા જોવા મળી રહ્યા છે.
30, 40, 45, 50, 55. આ 5 ને 51 લખજે ભાઈ હક્કા 5 51.
તો મિત્રો આ ઢગલાના 551 ભાવ થયો છે, 551 સુપર લાઇટિંગ વાળી ટુકડી છે, જોઈ શકો છો 551. આમાં કટકી તો છે જ, લાઇટિંગ દાણો છે.
82, 83, 86, 90, 92, 94, 96, લખો હક્કા 96માં હક્કા. 4 96.
496, 496 ભાવ થયો છે, જોઈ શકો છો.
8, 10, આ 5 ને 10, આમાં તો ખરા 10માં લખજે ભાઈ હક્કા.
510, 510 ભાવ થયો છે, ટુકડી છે. અમુક કોડી દાણો, કોડીવાળો દાણો જોવા મળી રહ્યો છે, જોઈ શકો કટકી નથી, અમુક કોડી.
90 રૂપિયા, હે 92, આ 94, 96, 98, આ 98માં લખજે ભાઈ એનજી. ચાર જોઈને ભાઈ ચાર ના 91.
500 ને 498, 498 ભાવ થયો છે મિત્રો, 498 જોઈ શકો છો, 498 ટુકડી છે.
ભાઈ.
484 ટુકડી છે મિત્રો, આ કોડીવાળી ટુકડી કહેવાય છે. 484 જોઈ શકો છો, કોડીવાળી ટુકડી.
બીજા બ્લોકમાં 5 ને 1માં આવો. હલો, હવે વેચાણ.
486, 486 ભાવ થયો છે. જોઈ શકો છો, ટુકડી છે, કટકીવાળી ટુકડી છે, અમુક કટકી છે.
ચાર, છ, આ છ માં લખજે ભાઈ કૃષ્ણા. 506 રૂપિયા. હા.
506, 506 ભાવ થયો છે. ટુકડી છે 506, સરસ ક્વોલિટી.
ચાર, 5 ને 4 લખજે અલ્પેશ.
504, 504, 504 ભાવ છે. જે ટુકડી છે મિત્રો, દાણા સરસ છે, અમુક કટકી જોવા મળી રહી છે. 504 ટુકડી.